ચાણસ્મા ખાતે પોષણ ઉત્સવની ઉજવણી કરાઈ. ચાણસ્મા લાલેશ્વર મંદિરના સાનિધ્યમાં પાટણ જિલ્લાના ચાણસ્મા ઘટક પીપળ બે સેવામાં ચાણસ્મામાં પોષણ ઉત્સવ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં મિલસેટમાંથી સરગવાનો ઉપયોગ કરીને વિવિધ અવનવી 40 જેટલી વાનગીઓ બનાવવામાં આવી, જેમાં ગામની બહેનો, ઓગણવાડી બહેનો, કિશોરીઓ અને ચાણસ્માના શ્રી સુપરવાઇઝર દીપિકાબેન આચાર્ય તથા પીપળના શ્રી મેડિકલ ઓફિસર સાહેબ સુપરવાઇઝર અરવિંદભાઈ પટેલ, ડેરીના મંત્રી તથા વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુપરવાઇઝર શ્રી દીપિકાબેન આચાર્ય દ્વારા મિલસેટ અને ટીએચઆરનું મહત્વ શું છે ને કેવી રીતે તેમાંથી અનેક વાનગીઓ બનાવવામાં આવે છે તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ કિશોરીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર જાહેર કરવામાં આવ્યા હતા. કમલેશ પટેલ, PATAN EXPRESS, ચાણસ્મા.
તો પહેલા જ મંગળવારે સુપોષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
શાંતિ રાખો યાર થોડી વાર.
પહેલા જ મને મંગળવારે સગર્ભા બહેનોને ગોદભરી રસમ કરવામાં આવે છે, સગર્ભા બહેનોને મિટિંગ કરવામાં આવે છે અને આહાર અને પોષણ વિશે સમજાવવામાં આવે છે. જ્યારે બીજો મંગળવાર આવે છે ત્યાં 0થી 5 વર્ષના તમામ બાળકોનું વજન ઊંચાઈ કરવામાં આવે છે. ગ્રોથ ચાર્ટ દ્વારા તેને માતાઓને, વાલીઓને બતાવવામાં આવે છે કે બાળકના લાલ પટ્ટામાં છે કે લીલા પટ્ટામાં છે કે પીળા પટ્ટામાં છે. જો બાળક લાલ પટ્ટામાં અને પીળા પટ્ટામાં હોય તો બાળક કુપોષણ કહેવાય. તે પ્રમાણે બાળકના વાલીઓને સમજાવવાનું છે એમને કેવો ખોરાક અને કેવી રીતે આપવો, કેવી રીતે ટીએચઆરમાંથી વાનગી કે મિલેટમાંથી વાનગી બનાવીને ખવડાવવી તે વિશે સમજાવવામાં આવે છે. જ્યારે ત્રીજો મંગળવાર આવે તેમાં બાળ અન્નપ્રાશનની ઉજવણી કરવામાં આવે છે. અન્નપ્રાશનની અંદર 6 માસથી 9 વર્ષના, 9 માસના બાળકને ઉપરી આહાર તરીકેની શરૂઆત કરવામાં આવે છે. પહેલાંના જમાનામાં પણ આ રિવાજ હતો જ, તો બાળક જન્મે એટલે 6 મહિનાનું થાય એટલે મામાના ઘેરથી બોટણ કરવામાં આવતું હતું. એ જ રિવાજ અત્યારે ફરીવાર થયો છે. આપણા અન્ન સ્વરૂપે જાહેર કરવામાં આવે છે કે બાળક 6 મહિના સુધી ફક્ત ને ફક્ત માતાનું ધાવણ જ લે છે. જ્યારે 6 મહિના પૂરા થાય અને સાતમા માસમાં બાળક પ્રવેશે તો જે ભગવાનનો આપેલું જે અનાજ છે એના મોંમાં મૂકવામાં આવે એટલે અન્નપૂર્ણા દેવી કહેવાય. અને અન્નપૂર્ણા દેવીને માતાનું સ્વાગત કરવા માટે અન્નપ્રાશન તરીકેની ઉજવણી કરવામાં આવે છે. જ્યારે ચોથો મંગળવાર આવે એ તો આપણા માટે ખાસ ને ખાસ છે કે જે કિશોરીઓ છે, આવતીકાલની જે માતાઓ બનવાની છે, આવતીકાલના જે બાળકોનો ઉછેર કરવામાં આવે છે, એ કિશોરીઓને શિક્ષણ આપવામાં આવે છે, કાયદાકીય શિક્ષણ આપવામાં આવે છે, તેમજ એમને આરોગ્યને લગતી સાપ સીડી તેમજ પગલાની રમત, કેરમ એવી અનેક રમતો કરવામાં આવે છે.
તેમજ કિશોરીઓને ફાયદાકીય કે પોસ્ટ ઓફિસની મુલાકાત, પછી આઈટીઆઈની મુલાકાત, કે આરોગ્ય તપાસની જે પીએચસીની મુલાકાત, સીએચસીની મુલાકાત કિશોરીઓ દ્વારા કરવામાં આવે છે. એ સિવાય પોણા દિવસની જે ઉજવણી કરવામાં આવે છે, પોણા દિવસમાં બહેનો કેન્દ્ર પર લાઈવ રસોઈ શો કરીને બતાવવામાં આવે છે. જે આ પૂર્ણાના પેકેટ છે, આ પૂર્ણાના પેકેટ, આ ખરેખર પેકેટ એટલું જ મહત્વનું છે જે આપણે ઘરે પણ વાનગી બનાવી આમાંથી બનાવીને ખાઈ શકવાની છે અને ખાવાની જ છે. કેમ કે આ વાનગીની અંદર, આ પૂર્ણાના પેકેટની અંદર તમને 12 જેટલા પોષક તત્વો આવેલા છે, માઇક્રો પોષક તત્વો આવેલા છે, Vitamin A, iron, folic acid, vitamin B, vitamin C, vitamin 12 કે થાયામિન, બધા જ પોષક, કાર્બોદિત, પ્રોટીન, કેલ્શિયમ, તમામ પોષક તત્વો આવેલા હોવાથી આની વાનગી બનાવીને કિશોરીઓને ખાવા માટે મહિનાના 4 પેકેટ આપવામાં આવે છે. બીજું, પૂર્ણા દિવસે બાલ શક્તિનો ઉપયોગ કરવા માટે જે સગર્ભા ધાત્રી માતાઓ છે એને મહિનાના 4 પેકેટ આપવામાં આવે છે. એ 4 પેકેટ એક મહિનાની અંદર માતાઓએ પૂર્ણ કરવાના છે અને આમાંથી અલગ અલગ વાનગીઓ બનાવીને ખાવાની છે. કેવી કેવી વાનગીઓ બનાવી એ ડેમોન્સ્ટ્રેશન કરેલું છે. એ સિવાય પણ કેન્દ્ર પર ચોપડી આપેલી છે, તમને પૂર્ણા દિવસે હાજર રહી એ ચોપડીનો ઉપયોગ કરવો. અને આ બાલ શક્તિ, સોરી, આ માતૃશક્તિ માતાઓને આપવામાં આવે, સોરી, અને આ બાલ શક્તિ 6 માસથી 3 વર્ષના બાળકોને આપવામાં આવે છે કે બાળકોને ઘરે જુદો જુદો બનાવીને ખોરાક બનાવીને ખવડાવવાનો. શીરો, રાબ ન ખાય તો લુખ્ખો પણ ખાઈ શકે, બાળક ચમચીથી પણ એનો ખોરાક ખાઈ શકે છે. એટલે આવો પેકેટનો પણ ઉપયોગ નિયમિત થાય. આ પેકેટ તમે ઘેર વેલે ન કરતા, આનો નિયમિત ઉપયોગ કરતા જેટલા લોકો અહીં આવે છે એટલા બધા જ આ ચારે ચાર પેકેટોનો સમજી વિચારી અને બીજા લોકોને પણ આનો મેસેજ મોકલાવજો કે પેકેટ કંઈ નાખી દેવા માટે નથી, પણ એનો ખોરાક તરીકે સાચો ઉપયોગ કરવાનો. એક હું દાખલો આનો કહી દઉં.